કેમ છો વાંકાનેર? આપના ડ્રીમ હાઉસમાં ગ્લેમરસ અને ડેકોરેટિવ લાઇટિંગ માટે હવે વાંકાનેરમાં આવી ગયું છે Delta Lighting, કે જે સતત ૨ વર્ષથી કાર્યરત છે અને તે ૨ વર્ષ પૂરા થવાની ખુશીમાં ગ્રાહકો માટે લઈને આવી ગયા છે તારીખ ૬થી ૧૦ સુધીમાં ડેકોરેટિવ લાઇટ્સની ખરીદી પર 50% ડિસ્કાઉન્ટની સાથે સાથે આકર્ષક ગિફ્ટની ખાસ ઓફર. ડેકોરેટિવ લાઇટ્સમાં આપણને તદ્દન નવી વેરાયટી મળી રહેશે, જેવી કે ડ્યુપ્લેક્સ ઝુમર, duplex hanging lights, jhumar, pendant lights, wall lights. તો વહેલી તકે જરૂર મુલાકાત લ્યો Delta Lighting, 2nd floor, Star Plaza, 8A National Highway, Chandrapur બ્રિજની બાજુમાં, વાંકાનેર.